vadodara શહેરમાં સરકારી સીસીટીવી, ટ્રાફિક સિગ્નલ તથા એલઈડી સ્ક્રીનની બેટરીઓની ચોરી કરનાર ત્રણ રીઢા આરોપીઓને ચોરી કરેલ 216 બેટરીઓ સાથે મળી કુલ રૂપિયા 12 લાખથી વધુની કિંમતના મુદ્દામાલ સાથે vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડી ચોરીના કુલ 13 ગુનાઓ ડિટેક્ટ કર્યા છે. vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે vadodara શહેરમાં સરકારી સીસીટીવી, ટ્રાફિક સિગ્નલ તથા એલઈડી સ્ક્રીનની બેટરીઓની ચોરી કરનાર ત્રણ રીઢા આરોપીઓને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. vadodara શહેરમાં સરકારી સીસીટીવી, ટ્રાફિક સિગ્નલ તથા એલઈડી સ્ક્રીનની બેટરીઓની ચોરી કરનાર ત્રણ રીઢા આરોપીઓને ચોરી કરેલ 216 બેટરીઓ સાથે મળી કુલ કિંમત રૂપિયા 12 લાખથી વધુની કિંમતના મુદ્દામાલ સાથે પકડી પાડી ચોરીના કુલ 13 ગુનાઓ ડિટેક્ટ કર્યા છે. પકડાયેલ આરોપીઓના નામ જેમાં ઝહીર ઉર્ફે કાલિયા હુસેનભાઈ મલેક, યાસીન ઉર્ફે મુરીદ ઇસ્માઇલભાઈ મલેક તેમજ પપ્પુભાઈ લાખાભાઈ દેવી પૂજકનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓને ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવી છે.